Vadodara માં આવાસ યોજનાના મકાનો ખાલી કરાવવાને લઈને ધારાસભ્ય યોગેશ પટેલ નારાજ થયા છે. તેમણે કહ્યું કે અધિકારીઓ પોતાની મનમાની કરે તે નહીં ચલાવી લેવાય. જનપ્રતિનિધિ સાથે ચર્ચા કર્યા વિના અધિકારીઓ કોઈ નિર્ણય લે તે યોગ્ય નથી. સાથે જ તેમણે કહ્યું કે ગરીબ લોકોને ચોમાસામાં મકાન ખાલી કરાવે તે કેમ ચાલે? ગરીબોને બેઘર કરવાના ઈરાદે કામગીરી કરાઈ રહી હોવાનો પણ તેમણે આક્ષેપ લગાવ્યો છે.
આ દેખીતી જ બાબત છે, આ મનમાની જ કહેવાય. તમારે જો આવી આટલા બધા મકાનો તોડવાનો તમને વિચાર જ કઈથી આવે? કારણ કે ગરીબ માણસો જ્યારે જે જગ્યા પર રહેતા હોય એ લોકોની સાથે બી ચર્ચા કરવી જોઈએ, ધારાસભ્ય સાથે, કોર્પોરેટર સાથે એની વિસ્તૃત ચર્ચા કરીને જ આવા સ્ટેપ લેવા જોઈએ.
અધિકારીઓ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમને વિશ્વાસમાં નથી લેતા?
ના ના, એકદમ જઈને નોટિસ બજાવી દો, તમે 500 પોલીસ મૂકીને અરેરાટી ફેલાવો, કોઈને ઘરની બહાર ના નીકળવા દો, આ બધું કઈ રીતે ચાલે? આ કોણ કરી રહ્યું છે મને તો સમજ નહીં પડતી. અને જો આવું ને આવું ચાલશે તો મને લાગે છે કે શહેરમાં અવ્યવસ્થા ફેલાશે.
વધુ માહિતી સાથે સંવાદદાતા માનુ જોડાયા છે. માનુ, જણાવશો કે Vadodara માં આવાસ યોજનાના મકાનો ખાલી કરાવવાને લઈને ધારાસભ્ય યોગેશ પટેલ નારાજ જોવા મળ્યા હતા?
હિરલ, છેલ્લા પાંચેક દિવસથી આ મુવમેન્ટ Vadodara ચાલે છે. જે હાઉસિંગના આવાસો છે એ જર્જરિત થયેલા છે ને એને ખાલી કરાવવાની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. જે રીતે સરસાલી વિસ્તાર એટલે માંજલપુર વિધાનસભા ક્ષેત્રનો વિસ્તાર છે અને ત્યાંના દિવાળીપુરા વિસ્તારના 300થી વધારે મકાનો ખાલી કરાવવામાં આવ્યા. પોલીસ બંદોબસ્ત રાખી અને નળ કનેક્શન, પાણી અને વીજળીના કનેક્શન કાપી નાખવામાં આવ્યા. ત્યારબાદ આ મામલો સમગ્ર બહાર આવ્યો છે અને આખા શહેરમાંથી 5000 જેટલા મકાનો આવા જર્જરિત છે, ખાલી કરાવવાના છે. આ કાર્યવાહીને લઈને માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ નારાજ થયા છે, કારણ કે ચોમાસાનો સમય છે અને લોકોને કોઈ પણ પ્રકારની નોટિસ અથવા તો ઘર રિનોવેશન કરવાની મર્યાદા સમય આપ્યા વગર જ આ મકાનો ખાલી કરાવવામાં આવ્યા છે અને એના કારણે યોગેશ પટેલ નારાજ છે. અધિકારીઓ કઈ રીતે આ કાર્યવાહી કરી રહ્યા છે એક મોટો સવાલ ઉભો કરી રહ્યા છે, કારણ કે આ જે કાર્ય પદ્ધતિ છે ખોટી છે ને એનો એ વાંધો ઉઠાવી રહ્યા છે. જી હિરલ.
બિલકુલ, આ સાથે જ આવાસના મકાનોમાં રહેતા લોકો અને તેમના પરિવારોનું શું કહેવું છે?
પરિવારજનો ગઈકાલથી જ કહી રહ્યા છે કે અમને વૈકલ્પિક વ્યવસ્થા આપો અથવા તો રિનોવેશન કરવા માટેનો થોડો સમય આપો અથવા તો જે એકદમ જર્જરિત છે એવા મકાનો ખાલી કરાવો. આ તમામ મકાનો ખાલી કરાવી અને લોકોને બિનજરૂરી હેરાનગતિ કરવામાં આવી રહી છે. ગઈકાલે તો મોડી સાંજે લોકો કોર્પોરેશન રજૂઆત કરવા આવ્યા હતા, કોઈ રજૂઆત ન સાંભળી તો રાત્રિ દરમિયાન આખી રાત જ ત્યાં કોર્પોરેશન રોકાયા અને પોતાની વાત સાંભળે, કારણ કે નળ કનેક્શન, લાઇટનું કનેક્શન ફરી જોડી આપે એવી લોકો માંગ કરી રહ્યા છે. લોકોનું પણ કહેવું છે કે અચાનક મકાન ખાલી કરીને ક્યાં જવું આટલી મોટી સંખ્યામાં લોકોને, એ મોટો પ્રશ્ન અત્યારે ઉભો થઈ રહ્યો છે. જી હિરલ.
જી બિલકુલ માનુ, માહિતી બદલ આભાર.